દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય કેશાજી ચૌહાણ કાંકરેબના લોકપ્રિય ધારાસભ્ય ઠાકોર ઠાકોરના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહ અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો યુવાન દોસ્તો માતાઓ અને બહેનો આજના આટલા સુંદર કાર્યક્રમમાં કેસાજી ગેનીબેન અમરદભાઈ દોલસી બતાય સમાજની ખૂબ સારી સારી વાતો કરી ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોનો આભાર માનું છું કે બનાસકાંઠા બનાસકાંઠાના તમામ આગેવાનો એક થઈ ગયા અને એક થઈ અને સમાજની એકતાનો જે મેસેજ આપ્યો છે આ તમામ આગેવાનોનો નમન નમસ્કાર પ્રસ્તક વંદન કરું છું સાથે हमारा केसर जी हमें यूं कहू कि मंजिल अभी दूर है तेरे हूँ आपने चौक्स कहीश मुश्किलें जरूर है मुश्किलें जरूर है पर ठहरा नहीं हूं मैं मुश्किलें जरूर है पर ठहरा नहीं हूं मैं मंजिल से जरा कह दो पहुंचा नहीं हूं मैं જ્યાં સુધી મંજીરે પહોંચાય નહીં ત્યાં સુધી રોકાઉ ત્યાં સુધી ઠહેરાઉ એ મારો સ્વભાવ નથી મારો સ્વભાવ છે લડવું મારો સ્વભાવ છે સંઘર્ષ કરવો આ સમાજ આ સમાજ જ્યારે આ સમાજની એકતાની વાત કરતા હતા ત્યારે લોકો હતાતા આપણા ઉપર કે ક્યાં ભેગા થશે તમે અલગ અલગ ગોળ અલગ અલગ મંડળોમાં વહેંચાયેલા છો આ સમાજમાં એક એક તાલુકામાં બબે ત્રણ મંડળ હોય તમામ જગ્યા અલગ અલગ ગોળ હોય ત્યારે નક્કી કર્યું કે એક એક ગામ એક એક તાલુકો એક એક જિલ્લો ગુજરાતના તમામ ગામડાઓમાં ગયા છે અને તમામ ગામડાઓમાં જઈને ભાઈઓને કગડ્યા છે વિનંતી કરી છે હાથ જોડ્યા છે એક એક ઘરમાં જઈને વાત કરી છે અમે કે સમાજની એકતા કરો અને સમાજની એકતા ફક્ત રાજકીય ના હોય એ સામાજિક એકતા કરીને સમાજને તમામ દિશાઓની અંદર આગળ વધારવા માટેનો પ્રયત્ન કરવો પડે એ સમાજમાં વેસનો હોય તો વેસોને દૂર કરવા પડે સમાજમાં કુરિવાજો હોય તો કુરિવાજોને તિલાંજલિ આપવી પડે સમાજમાં શિક્ષણ હોય તો શિક્ષણની દોટ માંડવી પડે સમાજમાં ધંધા રોજગાર ના હોય તો ધંધા રોજગારની દિશાઓ ખોલવી પડે અને માફ કરજો આ સમાજને રાજકીય રીતે પણ ખૂબ મેળું વર્તું કે આ સમાજને ખરીદવો હતો ખરીદી શકાય એ મેળામાંથી બહાર નીકળવો તો એ મેળું ભાગવું હતું અને એના માટે એ સૌરાષ્ટ્ર શરૂ કરી ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને સમગ્ર ગુજરાતમાં 9000 થી બચાવ ગામડાઓની અંદર આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર શેરાની અમે સ્થાપના કરી ત્યારે અનેક સવાલો અમારા પર હતા અનેક હસીઓ થતી

અને એ વિચારધારાને આપણે બધા આગળ વધારી રહ્યા છે આજે સમાજનું ઉપરથી એ મેણું ભાગ્યું છે લોકો એવું કહે છે કે આજે બંધ કરાવે એ ઠાકોરો આ વાત પણ અમે પ્રસ્થાપિત કરી જયારે રાજકીય એકતાની વાત આવે તો માફ કરશો તમામ સમાજોને સાથે લઈને ચાલવા પડે પણ ગામમાં તમારી આખી વસ્તી તમારી હોય પણ સરપંચ પણ અંતર તૂટી શકતા એ વાત પણ આજે યાદ કરવી પડે આખું ગામ તમારું હોય પણ સરપંચ તમને નતા બનાવી શકતા કારણ કે બધા એકબીજા વેચાયેલા હતા અને આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બન્યા પછી ગામડે ગામડે સરપંચો આવ્યા તાલુકા ડેલીગેટ આવ્યા જિલ્લા પંચાયતના સભ્યો આવ્યા એવું નથી કેતો કે એ પહેલા નહોતા પણ આજે તમે રાજકીય પણ એટલા જ જાગૃત થયા છો આજે સરપંચ ને લઈ

બીજા સમાજો કઈ રીતે આગળ આવ્યા એમણે શિક્ષણ તકી કઈ રીતે ક્રાંતિ કરી એમણે ધંધા રોજગાર કઈ રીતે આગળ વધ્યા એનો અભ્યાસ કરીને આપણે પણ જો શીખવાનો પ્રયત્ન કરશું તો 100% આગળ આવશું આપણે આપણે બધાએ શિક્ષણની ભૂખ લગાડવાની જરૂર છે આપણે બધાએ તમામ દિશાઓની અંદર આગળ આવવાની જરૂર છે આ સમાજ એક થયો છે પણ હમણાં અમરેજી કહેતા કે ભેગું કરતા વાર લાગે છે જુદું કરતા વાર નથી લાગતી તો મારી તમને વિનંતી છે ભૂલ થવાની મારી તમારી બધાની ભૂલ થવાની પણ એક માણસ ભૂલના કારણે આખો કારણે આખો સમાજ ના કરતા આજે સમાજ સંદેશો છે વધારે જાગૃત આ એક થયો છે તો તો આજ એકતા જાળવી રાખે આપણા દીકરા દીકરીને વિદેશ ભણવા મોકો જે કઈ લોકો આ સમાજના જે કોઈ લોકો જે મને ગમાડે ના ગમાડે પણ શિક્ષણ માટે સમાજની એકતા માટે સમાજના ઉદ્ધાર માટે સમાજ માટે જે કોઈ લોકો માટે જે કોઈ લોકો કામ કરતા હોય એવા તમામ આગેવાનો મારા વંદન છે અને સાથે મારી વિનંતી એ છે હમણાં કેસરજી કહ્યું કે તમે મોટો સમાજ છો મોટા ભાઈ છો તો મોટા સમાજ તરીકે બીજા સમાજોને સાચવવું અને મોટા ભાઈ તરીકે વરતવું એ આપણી જવાબદારી છે જે સમાજો તમારી રાહ જોઈને બેઠા હોય છે જે સમાજો તમારી જાણ મેળવવા માટે તળપતા હોય છે જેમને તમારી હૂપ જોઈએ તમારો સાથ જોઈએ તમારો પ્રેમ જોઈએ એવા તમામ નાના સમાજો જે સમ દુખ્યા સમાજો છે આજે પણ ગુજરાતમાં એવા અનેક સમાજો છે કે જે સમાજોમાં આજે શૈક્ષણિક ભૂખ છે આજે પણ ધંધા રોજગારની ભૂખ છે આજે પણ એમને રક્ષણ જોઈએ છે આજે પણ એમણે તમારો પ્રેમ જોઈએ છે એવા તમામ સમાજોની જોડે રહેજો આ એક સમાજો છે કે જે મેળે તમારા બાપ દાદાઓનું નેતૃત્વ સ્વીકાર્યું તું પણ સમયાંતરે એવું થયું કે આપણે કયા વિશેનો તરફ ભાગ્યા શિક્ષણ અપનાવ્યું રોજગાર કર્યા ને એટલે આપણાથી ક્યાંક દૂર થયા મારી વિનંતી એ છે કે આપણે આ તમામ સમાજોને સાથે રાખી મારી સાથે જો મુકેશ ભરવાડ આ જનકભાઈ ઠાકોર અમારા ડીડી ચાલેરા પ્રવીણજી અમારા ચકાજી મુકેશભાઈ અહીંયા તમામ રાયકણજી કેટલા બધા આગેવાનો બેઠા છે મે વ્યક્તિ ઘટનાનું કામ કરી છે કળા કેટલા કેવું કે કલ્પેશ ઠાકોર તમે તમારી સેનાએ શું કર્યું તમે ગામનો આગેવાન આપ્યો ગામમાં નવા દોડ એવા નવ લોયા યુવાનો આપ્યા જે આગેવાનો આખો સમાજની ચિંતા કરી એની સાથે ખબરથી ખબો મિલાઈ અને આ યુવાનો દોડતા થયા કેસાજી ની વાત કરે એ જવાનીની તાકાત શું હોય એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે બતાવી દીધું જે સમાજની ચિંતા કરે સમાજના આગેવાનોની હુંફ બને સમાજના આગેવાનો નથી હિંમત બને એવા યુવાનો વ્યક્તિ ઘડતર કરવાનું અમે કામ કર્યું અને જ્યારે જ્યારે અમે કમજોર સમજ્યા સમાજને કમજોર સમજ્યો ત્યારે ત્યારે એકતાનો સંદેશો અમે આપ્યો છે ઘણીવાર બધાને એવું થાય

ડીએસપી કે કલેક્ટર થઈને બેઠા હોય તો અમને નેમ પ્લેટ વાંચવાનો શોખ હોય કે અમારો ઠાકોરનો દીકરો કે દીકરી ડીએસપી કે કલેક્ટર બનીને બેઠો હોય આ એની ભૂખ લઈને બેઠા છે રાજનીતિમાં સો ટકા છીએ પણ રાજનીતિ અમારા માટે નથી રાજનીતિ લોકો માટે સમાજ માટે રાજનીતિ પસંદ કરી છે ક્યાં સુધી માપતા રહીશું જયારે આપણે વિનંતી કરવા આવ્યું છું હમણાં બેને યુનિવર્સિટીની વાત કરી મારી તો ભૂખ છે કે દરેક જિલ્લામાં આપણી યુનિવર્સિટી જેવા ભવનો હોય અને ભૂખ સપનું કેમ ના જો શેના માટે ના જો આ સમાજ ભૂખ્યો છે આ સમાજ આથી 50 વર્ષ પહેલા શૈક્ષણિક દિશા મળી ગઈ હોત તો કદાચ આ સમાજ આજે આવી દિશા ના હોત આ દશા ના હોત આપણે પણ જાગ્યા ત્યાંથી સવાર દુનિયા ખૂબ આગળ નીકળી ગઈ આપણે પણ આગળ નીકળવું પડશે કેટલા કે કયું કે રાત્રે 3 વાગે ગાંધીનગર માં કેમ સંમેલન બોલાવ્યું તમે અને મેં એટલે કયું રાત્રે 3 વાગે એટલે બોલાયા છે તમને બધાય કે બીજા સમાજો ખૂબ આગળ વધી ગયા તમને ઉગવાનો અધિકાર નથી ક્યાં સુધી ઊંઘી રહેશો જાગો દે પ્રાપ્તિ સુધી લડારો મથારો અને આપણે રાત્રે 3 વાગે ભેગા થઈને મેસેજ આપો છે કે અમે હવે તાગી ગયા છીએ અમે કોઈ રીતે પાછા પડવાના નથી આવશે બધા આવા નવત બે હાથ ઉંચા કરીને તાળીઓ પાડવા મને ખબર પડે પણ જરા ખખડી પાડો જમીન બેઠા છે કકઈન પાડો એટલે મને ખબર પડે કે આ આવવાનો છો બધા આવવાનો જ બધા અમારે આપ તો ધવલ છે શાયરીઓ બોલતા હતા કે બોલતા હતા બધા ત્યારે હું સમાજને કહું છું સપનો કો સચ કરને કા ઈરાદા કર સપનો કો સચ કરને કા ઈરાદા કર हर सुबह नई रोशनी से वादा कर सपनों को सच करने का इरादा कर हर सुबह नई रोशनी से वादा कर रास्ते में रुकावट आएगी जरूर रास्ते में रुकावट आएगी जरूर पर जीत का दिन तेरा खुद तू तू खुद कर रास्ते में रुकावट आएगी जरूर पर तेरा जीतने का इरादा वक्त तू खुद तय कर જીતવાનું આપણે જાતે નક્કી કરવું પડશે દોસ્ત કોઈ તમને જીતાડવા નહીં આવવાનું કોઈ તમને આગળ કરવા નહીં આવવાનું તમે એવું માનતા હો કે તમે જાતે બીજાના આધારે જીવશો તો બીજાના આધારે જીવવાથી ક્રાંતિ ના થાય ત્યારે મારી તમને બધાને વિનંતી છે કે સમાજ આ સમાજના જે આગેવાનો તમારા માટે મથેરા છે એમને તમામ હાથે મદદ કરો અહીંયા તમે જે વાત કરી ત્યારે અમારા મુકેશ બી અગિયાર લાખની વાત કરી પણ મુકેશભાઈ જનક ઠાકોર ને અલ્પેશ ઠાકોર એકાવન લાખ રૂપિયા તમારા સંગઠનમાં આપશે નહીં બોલીએ કે જે આપી ના શકાય માફ કરશું અને જે દિશા સમાજને એ પ્રકારના દાતાઓમાં છે ત્યારે એમના પણ પગ ધોઈને પૂજીશું આપણે પણ અહીંયા જે આગેવાનોએ પાંચ રૂપિયા આપ્યા છે જેને પાંચ રૂપિયા આપ્યા છે એનો પણ આભાર ને જેને પાંચ લાખ આપ્યા છે એનો પણ આભાર આપણે કેમ નક્કી ના કરી શકીએ આપણે કોઈ ગામ માંથી મોટી રકમ નહીં જોતી પણ ઉમરા દીઠ પાંચસો રૂપિયા તો આપી શકીએ પાંચસો રૂપિયા થી વધારે કોઈ ના નહી જોઈતા આપણે કરાયો ના કરાયો

તો મેં કહ્યું કાચ તો બંધ કરે સાહેબ કાચ બંધ છે સાહેબ બીજે એટલું બધું જોરથી થી વાગતું હતું શેના માટે કોને સંભળાવું છે કોને બતાવું છે અને માફ કરશો વટ મારવા માટે હમણે બેને કહ્યું કે સંધુ ગાડીમાં નીકળીને વરરાજાને હાથ બતાવવા છે પણ એ જ વરરાજા જયારે કે રિક્ષાના ફાફા હોય છે તો મારી વિનંતી એ છે કે દેવું કરીને હાથીની પાલખી ઉપર દીકરાને પરણાવશો ને અને વર્ષ પછી એના કદમ પાંચ હજારની હોય તો એ દીકરો તમને માફ નહીં કરે કે બાપા મને તો ખબર નથી પડતી પણ તમારે તો સાચે હું હું એમના બાપ બાપને કહું છું દીકરાને ખબર ના પડે પણ આપણાને ખબર પડી જઈએ મારો દીકરો આજે અહીંયા આવ્યો છે ઉત્સવ અથવા ધાનેરાનો જમાઈ છે એણે પંદર હજારમાં લગ્ન કર્યા તેણે મને ક્યારેય કઈ ના કહ્યું પંદર હજારમાં લગ્ન કર્યા ઘરમાં પંદર જોડા ભેગા થઈને લગ્ન કરી લીધા આજે એ મારા દીકરાના ઘરે દીકરી અને દીકરો છે દાદા થઈ ગયો

એક બાપ તરીકે આનંદ શું હોય દીકરામાં કોઈ વ્યસન ના હોય ધાર્મિક હોય બીજાની ચિંતા કરતો હોય સાહેબ બહુ ધાર્મિક છે મારો દીકરો અને બાપ શું કરે છે એ બાપે દીકરામાં જોઈ લેવાનું સાહેબ એક બાપ તરીકે મને આનંદ એ છે કે ગર્વ એ છે કે મારા બે દીકરાઓ ક્યારે વ્યસનો મની ક્યારે કોઈ ખોટી બાબતો ક્યાં ઓળખાણે ના આપે કે અમે અલ્પેશ ઠાકોરના દીકરા છીએ અને

પેટ ભૂખ્યું છે મારો સમાજ ભૂખ્યો છે ને એટલે મારાથી ભૂલો થાય છે અને એટલે મથું છું મથું છું ભગવાને મને ખૂબ આપેલું છે અને કોઈ નવું નવું નહીં આપ્યું હું જન્મ્યો ત્યારે સુખી હતા ત્યારે મારા બાપા જોડે ગાડીઓ હતી એટલે કંઈ નવું લઈને નથી આવ્યો પણ હું તમને એટલે અહીં કહેવા આવ્યો છું ને એટલે રાત દિવસ દોડું છું કે મારો સમાજ ભૂખ્યો છે મારો સમાજ તડપી રહ્યો છે એ સમાજની ચિંતા મને ઊંઘવા દેતી મરું એ પહેલા આ સમાજનું ઋણ અદા કરવું છે ને એટલે દોડ દોડ કરી હમણાં કેસાજી એ ભૂલથી એવું કહ્યું કે પચાસ મી જન્મ જયંતિ કેસાજી હમણાં ભૂલથી કહ્યું પણ એ કહી દઉં કે આથી સો વર્ષ પછી પણ અલ્પેશ સાહેબોની જન્મ જયંતિ મનાય આ એના માટે મોટું થાય લોકો એટલું તો યાદ કરશે ને અને સમાજની શૈક્ષણિક ક્રાંતિ સમાજની તમામ દિશાઓ ખુલી છે સમાજ કેટલો જાગ્યો છે ઉત્તર થી દક્ષિણ ને સૌરાષ્ટ્ર સુધી બધે નાના ભાઈ મોટા ભાઈ બધા શૈક્ષણિક વ્યવસ્થાઓ કરી રહ્યા છે આ તો જાગૃતિ છે કામ કરે કોઈ મને કામ કરે પણ આનંદ એ વસ્તુનો છે કે જેને જે રીતે કરવું એ કરે પણ સમાજના પાંચ ભાઈ દીકરા દીકરીઓની સેવા કરશે એમને શિક્ષણ માટે સમાજ ઉપયોગી થશે તો સાહેબ મારાથી વધારે રાજીવો બીજા કોઈને નહીં હોય હમણાં અમરતભાઈ બોલતા હતા ત્યારે મને જગદીશભાઈ યાદ આવે સાહેબ જગદીશભાઈ જે સ્ટાઇલ થી બોલે એ જ સ્ટાઇલ થી બોલે છે જગદીશભાઈ બડદેજી ઘણા બધા આગેવાનો છે આ બધા આગેવાનો સમાધિ ખૂબ સેવા કરી કેટલા આગેવાનો અને ચિંતા ના કરતા એક દિવસ આ જેટલા આગેવાનો છે બે તમામ પાર્ટીઓના અને જેટલા આગેવાનો છે તમામ મંડળોના જેટલા આગેવાનો છે તમામ ધાર્મિક સંગઠનો તમામ સમૂહ સમિતિઓના આ બધાને ગાંધીનગર ભેગા કરી આનો કોલ આપી જઉં છું તમને કરવા છે ને હું કારો જોરદાર આપજો કારણ કે જમીન બેઠા છો અમાર જમવાન બાકી છે કરવા છે ને ભેગા બધાને તો મારી વિનંતી એ છે કે સમાજનું જે કોઈ લોકો કામ કરતા હોય ઈમાનદારીથી કામ કરતા એમને બધાને મદદ કરો છવ્વીસમી જાન્યુઆરી રાતના 3 ત્રણ વાગે એ ગાંધીનગર એ ગાંધીનગરના એ મેદાનની અંદર તમારી રાહ એનું આમંત્રણ આપવા આવીશું ફરીથી ભરવું જીએમડીસી ભરવું હોય તો દસ થી પંદર લાખ લોકો જોઈએ કરવા છે દસ થી પંદર લાખ લોકો ફરીથી પણ હું આપને ફરીથી કહું કે છવ્વીસ જાન્યુઆરી જીએમડીસી ભરાણું હતું ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર સમાજ ભેગો થયો તો બધા ભેગા થાય રાતના ભેગા થઈને ક્રાંતિ કરે એને એનો મેસેજ જાય કે વાહ ક્યા ને બધા ત્રણ વાગે આવાના હોય તો હું તારો જોરદાર આવવાના છો અને એ ત્યાં વાત કરીશું સમાજના શિક્ષણની સમાજની એકતાની સમાજના વિકાસ ની અને ફક્ત ઠાકોરો નહીં હોય ઠાકોરોની સાથે તમામ ગરીબ સમાજો હશે એ ઓબીસી દલિત આદિવાસી નાના સમાજો જે આપણા જેવા સમદુખ્યા છે એ તમામ માલદારી હોય તમામ વિશ્વકર્મા હોય કે તમામ નાના સમાજો હોય એ તમામ સમાજોને પણ આમંત્રણ આપવાના છે તમામ મંડળોને બોલાવવાના છે અને મેસેજ આપી દઈશું કે અમે બધા ભૂખ્યા ભેગા થઈને સામાજિક ક્રાંતિ કરવા માંગીએ છીએ અને રાજકીય રીતે બોલાવવાનો પ્રયત્ન ના કરો દરેક સમાજોના સંબંધ સંગઠનો થાય દરેક સમાજોના સ્નેહ મિલનો થાય અને આપણામાં હેડલાઈન શું બને કે ભાજપ ને કોંગ્રેસ ના આગેવાનો ભેગા થયા એવી હેડલાઇન કેમ ના બને કે સામાજિક આગેવાનો ભેગા થયા અને સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા અને સમાજના મંથન કરી સમાજના કીરુ કુરિવાજો દૂર કરી સમાજના વેસન મુક્તિ દૂર કરી સમાજમાં શિક્ષણ લાવવાની વાત કરી આ સંદેશો કેમ ના બની શકે તમામ સમાજના આગેવાનો ભેગા થાય એક મંચ ઉપર હોય તમામ પાર્ટીઓના જયારે રાજનીતિ નથી આવતી પણ આપણે બધા મેસેજ આપવો પડશે કે રાજનીતિ જ્યારે આવશે ત્યારે કરી લઈશું પણ સામાજિક એકતાની વાત જ્યારે જ્યારે આવશે ત્યારે સમાજની એકતા બતાવશું બીજા સમાજોની સાથે એમની સાથે કદમથી કદમ મિલાવીને હરોળમાં ચાલવાનો પ્રયત્ન કરશું મારા જે પાટીદાર સમાજ બહુ મોટો છે જૈન સમાજ છે બ્રહ્મ સમાજ છે માલધારી સમાજ છે દલિત સમાજ છે તમામ સમાજો અને તમામ સમાજો આજે ખૂબ આગળ વધી ગયા છે ત્યારે આપણે બધાએ એમની સાથે કદમ થી કદમ મિલાઈને આગળ વધવાની નેમ લેવી પડશે મારા જન્મદિવસના દિવસે આટલી મોટી સંખ્યામાં આયોજન કર્યું બદલ મારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર અને સમગ્ર બનાસકાકાના ઠાકોર સમાજનો આભાર માનું છું

આખો મંડપ આ વ્યવસ્થા એકવાર ફરીથી જોરદાર તાળીઓ પાડો દાન આપું જમાડવા કરવું એ નાના છોકરાના ખેલ નથી વાહ ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર આ જ રીતે સમાજની એકતા અને એકતાનો સંદેશો આપતા રહો જે જે આગેવાનો દાન આપ્યું છે મારી વિનંતી કે ત્રણ મહિનામાં જમા કરાવી દેજો પછી એવું ના થાય કે આપણે લખાવવામાં સુરાન આપવામાં પછી કડવું થવું પડે જે જે આગેવાનો

ફરીથી આપણો અહીંયા રથ ફેરવ છું અને જાગૃતિ માટે હશે ફરીથી આપણે કહું તમારા ગામમાં જઈને કહેજો કે આપણે ઘર દીઠ પાંચસો રૂપિયા ભાઈઓ ભેગા થયા હતા અને ભાઈઓએ નક્કી કર્યું છે કે ઘર દીઠ પાંચસો રૂપિયા આપવાના છે ઊંચ નીચ કઈ નહીં બધાય પાંચસો રૂપિયા આપવાના સાહેબ આટલું કરશો તો આ સમાજની સારી સેવા થશે ફરીથી આ બધાનો ખૂબ ખૂબ આભાર અસ્તુ જય હિન્દ જય જય કવિ ગુજરાત એક શાયરી યાદ આવી ગઈ કહું કહી દો हाँ न हार मंजूर है न हार मंजूर है ना रुकना जानता हूं न हार मंजूर है ना रुकना जानता हूँ मैं जनूनी हूँ मैं जनूनी हूँ बस आगे बढ़ना जानता हूं Blairini, मैं जनूनी हूं बस आगे बढ़ना जानता हूं दिल में है जुनून और आंखों में सपना दिल में है जुनून और आंखों में सपना तो कोई भी मंजिल नहीं दूर अपना तो कोई भी मंजिल नहीं दूर अपना हर ठोकर से मिला हर ठोकर से मिला सबक मुझको हर ठोकर से मिला सबक मुझको कि जुनून कभी हार नहीं मानता हारना मंजूर नहीं है मुझे हारना मंजूर नहीं है मुझे जीत के दिखाऊंगा एक दिन याद मैं तुमने कहू तो करियो હું આજે તમને કહું છું કે જ્યારે રાજસી યજ્ઞ થતો હોય અને વાવડીમાં પાણી ના આવે ત્યારે એવું કહેવાતું કે બત્રીસ લક્ષણોની અહિત આપો હું આજે તમને કહું જે થી આ વાવડીમાં પાણી ખૂટશે જરૂર પડશે આ છત્રીસ લક્ષણો તમારા માટે બલિદાન આપવા તૈયાર હોય તો વ્યાજ રાખજો આઈશારો છે આઈશારામાં જે સમજવું એ સમજજો આભાર સદારામ બાપાની એક વાર જોરદાર તાળીઓ બાપા માટે આવશે ને બધા છવ્વીસ જાન્યુઆરીએ આભાર એક વાર જોરદાર ઉધાર હાથ ઉજા કરી છે લેવા તાળીઓ પાડી લો આભાર